કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, મારા દોસ્તો, એવું કહેવાય છે કે માફી માગનાર વ્યક્તિ ખૂબ મોટો હોય છે અને તેનાથી પણ મોટો માફી આપનાર હોય છે. તો માફી માગનાર અને માફી આપનાર બંને જો પોતાના સંબંધો સારી રીતે વિકસાવવા ઈચ્છતા હોય તો તેમણે આજે સુવિચાર છે તે પ્રમાણે વર્તવું પડશે. આજનો જે સુવિચાર છે તે કોઈ અજ્ઞાતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સંબંધો, રિલેશનશિપ્સ. માફી માંગવી એનો મતલબ એ નથી કે તમે ખોટા હતા અને સામેવાળી વ્યક્તિ સાચી હતી. માફી માંગવાનો મતલબ અહીંયા એવો પણ કાઢી શકાય છે કે તમારા માટે સંબંધો તમારા અહંકાર કરતાં ખૂબ વધારે મૂલ્યવાન છે. મારા મિત્રો, વાત ખૂબ સરળ છે, ખૂબ જ સીધી છે, એટલી જ મહત્ત્વની છે. આપણે આપણા જીવનમાં અનુભવ્યું હોય છે, જોયું હોય છે અને આપણે ઘણી વખત એમાંથી પસાર પણ થયા હોઈએ છીએ. આજના સમયમાં સૌથી મોટી તકલીફ હોય એ તકલીફ છે માફી માંગવાની. આજના સમયમાં કોઈ પણ વ્યક્તિ માફી માંગવા માટે તૈયાર નથી. બધાને પોતપોતાના ઈગોની, અહંકારની પડી છે. પણ મારા મિત્રો, જો આપણે જીવનમાં ખરેખર સફળ થવું હોય, સંતોષપૂર્વક આપણે આપણા લક્ષ્યને પાર પાડવું હોય, જે આપણા લક્ષ્ય સારા અને સાચા છે ત્યાં સુધી પહોંચવું હોય, તો આપણે આ જે માફી માંગવાનો ગુણ છે તે આપણા જીવનમાં ઉતારવો પડશે. માફી માંગવાનો અર્થ ક્યારેક ક્યારેક એવો પણ કાઢી શકાય કે આપણે સામેવાળી વ્યક્તિને માન આપીએ છીએ. જ્યાં આપણને લાગતું હોય કે માફી માંગવાથી આપણને કશો જ ફરક નથી પડવાનો, ત્યાં આપણે ચોક્કસ જ માફી માંગી લેવી જોઈએ. ક્યારેક એવું બનતું હોય કે આપણો પક્ષ સાચો હોય, આપણો પોઈન્ટ સાચો હોય, છતાં પણ આપણે માફી માંગવી ખૂબ જ જરૂરી છે. માફી માંગીને આપણે મુક્ત થઈ જઈએ છીએ અને સામેવાળી વ્યક્તિને જો માફી આપવી હોય તો આપે, નહીં આપવી હોય તો તે પોતે જ પોતાના માફી નહીં આપવાના કારણે પોતાના જ અંદર ફસાયા કરશે.
માટે મારા મિત્રો, અહીંયા વાત એવી છે કે આપણે હંમેશા આપણા સંબંધોને વધારે મહત્ત્વ આપવું જોઈએ. જ્યાં આપણને લાગે કે માફી માંગવાથી સંબંધો સુધરી શકે છે અને એવા સંબંધો સુધારવાના છે કે જે ખરેખર સારા અને સાચા છે, તો ક્યારેક આપણી સામે આપણાથી મોટી કોઈ વ્યક્તિ હોય અને આપણો વાંક ના હોય, છતાં પણ જો માફી માંગવી પડે તો માંગી લેવી જોઈએ. જો આટલું આપણે કરી શકીએ તો આપણે આપણા સંબંધો ખૂબ જ સારા બનાવી શકીએ છીએ. માટે મારા મિત્રો, આજથી જ આપણે આપણા હૃદયની અંદર, આપણા મનની અંદર એપોલોજી વ્યક્ત કરવાનો, માફી માંગવાનો ગુણ ઉતારીને આપણે આપણું જીવન વધારે સારું બનાવવાનું છે. Thank you.